યુકેમાં ભારતીય સમુદાયના સાંસ્કૃતિક પ્રતિનિધિ તરીકે માનનીય શ્રી રાજરાજેશ્વર ગુરુજી અમદાવાદના જગન્નાથ મંદિરે દર્શન માટે પધાર્યા હતા. તો આ પ્રસંગે નિયમ નેચરલના ડિરેક્ટર નિમેશ સંઘાણીજીએ ગુરુજીનું આત્મીય સ્વાગત કર્યું હતું. વલસાડ નજીકના ગામમાં જન્મેલા રાજરાજેશ્વર ગુરુજી વર્ષોથી ભારતીય સંસ્કૃતિ અને પરંપરાઓને વૈશ્વિક સ્તરે પ્રોત્સાહિત કરવા માટે કાર્યરત છે. તેઓ યુકેમાં દિવાળી, હોળી, નવરાત્રી અને મહાશિવરાત્રી જેવા મુખ્ય હિન્દુ તહેવારોનું આયોજન કરે છે, જેથી ત્યાં રહેતા ભારતીયો પોતાના મૂળ અને પરંપરાઓ સાથે જોડાયેલા રહી શકે.
ગુરુજી સિદ્ધાશ્રમ લંડન અને વલસાડ વાગલધરા. આજે ભારતની અંદર અમારા હરિદ્વારની અંદર એક સનાતન શક્તિપીઠની સ્થાપના માટે અમારા હઠયોગીજી મહારાજે આયોજન કર્યું હતું, ત્યારે પૂજ્ય મહારાજજી અમે સાથે હતા અને ત્યારે મેં એક મનમાં સંકલ્પ કર્યો કે ગુજરાત જાઉં અને અમદાવાદ જાઉં અને અમદાવાદમાં પણ જગન્નાથ ભગવાનના દર્શન ના કરું તો યાત્રા અધૂરી થશે. તો આજે પૂજ્ય મહારાજજીના ચરણોમાં અમારા ચૈતન્ય શંભુ મહારાજજી, અરવિંદભાઈ, અનેક વક્તાઓની સાથે એક દર્શન માટે મને એક મારું સૌભાગ્ય લાભ મળ્યો અને આજે એક સંકલ્પ પણ એ મનમાં થયો કે આવતી શોભાયાત્રામાં હું અહીંયા આવીશ અને જેટલા ઇંગ્લેન્ડના હિન્દુ ધર્મના જેટલા મહાનુભાવો છે એના વતી હું આ યાત્રાના દર્શન કરીશ, એ મૂળ ઉદ્દેશ છે. સનાતન ધર્મ તો આગળ જ છે, એમાં તો અમે કોશિશ કરીએ છીએ. સૂર્ય સૂર્ય જ હોય છે, દીપક દીપક હોય છે. સૂર્યની સામે દીપક કાંઈ નથી કરી શકતો. એટલે સનાતન એટલો મોટો છે જેનો અંત નથી, જે અને એટલો વિશાળ સનાતન ધર્મમાં અમે તો એક એના દાસ છીએ. ઇંગ્લેન્ડની ધરતી પર મારા પૂજ્ય ગુરુજી જે પણ મને ત્યાં મોકલ્યો અને એના માધ્યમથી આ સંતોના, જ્યારે સંતો ત્યાં આવે છે તો એક અમારું પાવર હાઉસની જેમ બેટરી ચાર્જ થઈ જાય છે. આજે હું અહીંયા અમદાવાદ આવ્યો તો પૂજ્ય મહારાજજીની સાથે રહીને અમારું એક આધ્યાત્મિક જગતની બેટરી ચાર્જ કરવા માટે આવ્યું અને એમાં સનાતન ધર્મની યાત્રાઓ જે થઈ રહી છે આજે દેશ વિદેશોમાં પણ, એ સનાતન યાત્રા એટલા માટે હિન્દુને જાગૃત કરવા માટે. બીજો ઉદ્દેશ નથી કે કોઈને અમારી કોઈકની લાઈન નાની કરીને બીજાની લાઈન મોટી કરવી, પણ હિન્દુને જાગૃત કરવા માટે આ સંતો પોતે શાસ્ત્રો છે અને શાસ્ત્રો એક સમય પર સમાજ સુધી પહોંચે એના માટે યાત્રા અને એ ચાલુ રહેશે.
બસ, આજ હમારા આમંત્રણને માન આપી લંડન નિવાસીને વલસાડમાં જેમનું ખૂબ સુંદર એવો આશ્રમ અને ધર્મો રક્ષતે રક્ષતા, સનાતન ધર્મની પરંપરામાં સેવા અને સ્મરણ કરાવી રહ્યા છે એવા પરમ વંદનીય રાજરાજેશ્વરજી આજ જગન્નાથજી પ્રભુના દર્શને પધાર્યા. અમને ખૂબ હર્ષ અને આનંદ થયો. અને સમાજમાં કોઈ પણ સંત હોય એક જ ચાહે કે ધર્મો રક્ષતે રક્ષ, સનાતન ધર્મની એ પરંપરામાં સમસ્ત હિન્દુ સમાજને સેવા ધર્મમ પરિત્યજ્ય, સેવા કરીને પોતાનું માનવ જીવન કૃતાર્થ થાય એવી આશા રાખીને એવી મંગલ કામના સૌ કરતા હોઈએ છીએ.
હા, મારું નામ નિમેશ સંઘાણી છે. હું નિયન નેચરલ કંપનીનો ડાયરેક્ટર છું. તો આજે જગન્નાથ મંદિરે જે ગુરુજી અમારા પધાર્યા છે, શ્રી રામ રાજ રાજેશ્વર ગુરુજી, એમના સ્વાગત માટે આવ્યા છીએ અને આજે એમને એમના એમના આશીર્વાદથી બસ આગળ જીવનમાં પ્રગતિ કરીએ, બસ એવી શુભકામના.
મીન્સ અત્યારે મહારાજજી સાથે બેઠા છે, તો અત્યારે એમની સાથે વાર્તાલાપ કરીશું.
હા.
એમના જે હિન્દુ જગાઓ માટે નીકળ્યા છે યાત્રા માટે, તો એમની સાથે વાતો કરીશું, એમની પાસેથી થોડું નોલેજ લઈશું, મીન્સ જીવનમાં કઈ રીતે આગળ વધીએ, અને ગુરુજીના આશીર્વાદ લઈ અને પછી અમે એમની સાથે નીકળી જઈશું.